સીતારામ ડાયરેન, કેમ છો બધા? મજામાં મજામાં જશો? કારણ કે જુઓ, આજ આપણે બેઠા છીએ, કારણ કે હવે વરસાદ રહી ગયો છે અને તડકો કાઢ્યો છે. જુઓ, મસ્ત એવો તડકો કાઢ્યો છે. આ અમારે પ્રતિકભાઈ રમે છે પણ. જુઓ, આપણે શેકી છીએ ડોડો, મસ્ત એવો ડોડો છે ભાઈ, દેશી શેકી છે. આ અમારે પ્રતિકભાઈ રમે છે. આ પ્રતિક, ઓ બોલો ભાઈ, ઓ બોલો ભાઈ. હરુડે લાલ હરુડે ભાઈ. જુઓ, આ અમારો છોકરો હરુડે એમ કે. હા, અમારે બેઠી છે. જુઓ જો અહીં બેઠી.
બેહેને તામાં શું કરવા દીધું? ભગવાને કઈ કરવા દીધું?
ઈ વાત તમારી હાચી, પણ તમે
હતું એ બધું બગાડી નાખ્યું.
ઈ વાત તો બરોબર, પણ તો હવે ગમે આપણે કરવું તો પડશે જ ને, કામ તો કરવું જ પડશે.
હા, તે બસારાને બધાને બગડી ગયું. માલનું તો બગડ્યું, પણ માણાનું બગડી ગયું.
માણાનું તો બગડ્યું, પણ માલનું બગડી ગયું એમ કહેવાનું હોય.
માલ હાટું ન રહેવા દીધું.
માલ આટલું ન રહેવા દીધું. એવી રીતે છે. આપણે હું તમને બતાવી આગળ વિડીયોમાં. જુઓ તમે કપાની દશા કેવી કરી, મસ્ત મસ્ત મજાના. મારા ઠાકર નાના ને નખરાળા ભોટું અંગ ડુડુ હેઠા બેચો, હેઠા બેચો. ગયા કપા આટો મારવા. કપા હું તમને બતાવું. જો આ કપા આપણો એવો કપા બગડી ગયો ને કે વાત પૂછોમાં. જો બધું આમ કાળું મેચ થઈ ગયું. જો આ બધું કાળું મેચ થઈ ગયું. તો આવી રીતે છે આ બધું. એમનો થાય આમાં ઉગી જ નહીં ગયો ભાઈ કપા, એવું ઉગી ગયો એવું જ છે બધું. મસ્ત એવો કપા ઉગી ગયો બધો, કારણ કે આ બધું જો આમ થોડું જાણ બધું આમનામ દેખાય, એમનેમ બધું બગાડી નાખ્યું ભગવાને, આમનામ બગાડી નાખ્યું, આ બધું બગાડી નાખ્યું. કારણ કે આ બધું આમનામ વરસાદના કારણે ખેડૂતની ભાઈ બહુ પીળો રેડ થઈ ગયો હાવ કપા. ઝીંડવા તો ઘણા છે, જો છે ઝીંડવા તો હરડા ને હરડા થઈ ગયા, પણ શું કામના એ કે બહુ ઈળની સંભાવના રહે વધારે, તો કઈ વાંધો નહીં આવે, ઈળ આવશે બહુ. હજાર થઈ ગયા છે એવડી એવડી. આ બધા અમારા માંડવી વીણવા ઉપડ્યા છે બધા.
સાત પીવા દેતા હોય બે દેવાલા પડકે બે દાવ.
આમ સા લેવા તને હાથ.
બે દાવતા પાસે હજી બે થોડા બે બુકામ કાઢી જોઈ એન કાકાને ઘરે બે બુકા કાઢી
સરખો કરે પીટી નો કાઢી દે.
સમજો મમ્મી, મારા પપ્પા પાસે.
અમે તડકી નીકળી તને આગળ તો પડશે પડવા નકર હરખા નહીં આવતા તડકો ને ખાઈ હશે.
એક વાતમાં હાલે તો નુગરા કહેવાય શું ને, તો તે ગુરુવાર નથી જાય.
અમિત નુગા.
ગિરનાર જેવો લાગે હો પણ આમ પર્વત.
હે કાકા,
એ તો જો કેવડો લાગે.
હામે છે પપ્પા, પપ્પા હામે મોટો જબર છે.
ફાઇનલી ભાઈ આપણે ઘરે પૂગી ગયા છીએ અને જો આ બધા છોકરા અમારે રમવા માંડ્યા છે. જો આ છોકરા રમે છે, મસ્ત એવા રમવા માંડ્યા. આ પણ અમારે જો માંડવી એટલી ભાઈ વીણીને વી આવ્યા અમે, એટલી વીણી. આ જો અમારે બેઠી છે.
બેઠી હું તો શું કરું?
બે હવાનું જ છે ને તમારે તો, બીજું તો શું છે? શાક પાંદડું શું લાવવું છે?
સેવ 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 ટમેટા ટમેટા પડ્યા ને.
સેવ લાવવા છે. હું જો ભાઈ સેવ ટમ સેવ ટમેટા બનાવી નાખશું સવારે, બહુ મસ્ત એવા. આ આપણો કપાસ છે, એ તો તમને બતાવ્યો હતો જ મેં. કપા ભાઈ બહુ કઈ જામે એવું તો નથી અત્યારે. જો કેમેરો આમ જોટા મારે, જાહેર બહુ મસ્ત આવે છે. જો એકદમ કેવી મસ્ત એવી જાહેર છે. તુરને ભાઈ પણ ફૂલડા આવી ગયા છે. જો મસ્ત એવા ફૂલડા આવે છે, દોડવા બે છે. ઓલા પણ ફૂલડા ઉગાડ્યા છે. ના ના નહીં સંધ્યા જો વાદળા પણ મસ્ત એવા નીકળ્યા. જો આ અમારે ચાંદા મામા, મસ્ત એવા ચાંદા મામા છે. આવી રીતે વાદળા નીકળ્યા છે અત્યારે. દી હાથમાં ગયો છે ને વાદળા આમ વ્યૂ કંઈક મસ્ત આવે છે, એક એવા મસ્ત વ્યૂ આવે વાત જવા દો. સંધ્યા ટાણું થાય ને એટલે બહુ મસ્ત વ્યૂ આવે. ઓલા જો અમારે રમે હજી. હાલો તો ભાઈ આપણે જઈએ ગામમાં. મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હા, એક મીઠી મીઠી જરાજી કોમેન્ટ કરતા રહેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.